આગળ વાત કરીએ તો રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં તપાસનો ધમધમાટ શરૂ થયો છે. નકલી મિનિટ્સ બુકમાં સહી કરનાર ટીપી શાખાના એકવીસ કર્મચારીની પૂછપરછ કરવામાં આવશે. નકલી મિનિટ્સ બુકના મામલામાં મનસુખ સાગઠિયાના છ દિવસના રિમાન્ડ પર છે. મનસુખ સાગઠિયા સહિત ટીપી શાખાનો સ્ટાફ મળ્યો હતો અને નકલી મિનિટ્સ બુક બનાવી હતી. નકલી મિનિટ્સ બુકનો ભેદ ખુલી જતા પોલીસે સાગઠિયા સામે વધુ એક ગુનો દાખલ કર્યો. મિનિટ્સ બુક કોના ઇશારે બનાવવામાં આવતી હતી તે મામલે તપાસ કરવામાં આવી રહી છે. ટીપી શાખાના એકવીસ કર્મચારીઓ મિનિટ્સ બુકમાં સહી કરી હોય પોલીસ તમામને પૂછપરછ માટે બોલાવશે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, શું છે વધુ વિગતો આ સમગ્ર મામલે?
જે આપને જણાવી દઉં કે ગત પચીસ તારીખે અગ્નિકાંડ સર્જાયો હતો અને અગ્નિકાંડ સર્જાયા બાદ સત્યાવીસ તારીખના રોજ આ સમગ્ર કાંડ છે તે આચરવામાં આવ્યું હતું. નકલી મિનિટ્સ બુક છે તે મનસુખ સાગઠિયા મુખ્ય ટીપીઓ જે હતા તેમના દ્વારા કરવામાં આવી હતી ને તેમાં ટીપી શાખાના એકવીસ જેટલા કર્મચારીઓની જે સિગ્નેચર છે તે આક્ષેપ આવ્યું હતું. હવે